નમસ્કાર ગુજરાત તમે જોઈ રહ્યા છો ખેડૂતો ચેનલ આગળ સમાચારની વાત કરવામાં આવે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો સૌ પ્રથમ વાત કરીએ તો અંબાલાલ પટેલે આવતીકાલ સુધીમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી જેમાં તેમણે કહ્યું કે જામનગર જિલ્લામાં ભારેથી ભારે વરસાદ ખાબકવાની આગાહી તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ઓગણીસ જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી અને આગાહી મુજબ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ પડશે આ સાથે તેમણે વીસ અને એકવીસ તારીખે બંગાળના ઉપસાગરમાં નવી સિસ્ટમ બનશે તેવું પણ તેમણે કહ્યું હતું મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે કેટલાક ભાગમાં હળવા ભારે વરસાદ થવાની શક્યતા છે આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે જેમાં ખાસ કરીને સિદ્ધપુર કાકોસી અને વિસનગર આ ભાગોમાં થોડો ઘરમો વરસાદ થવાની શક્યતા છે સમી હાજના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે છે ઉત્તર ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે છે અને આ વરસાદથી પાકને પણ શક્યતા રહે છે આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના ભાગોમાં તો તારીખ ઓગણીસ સુધીમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે પરંતુ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે ભાવનગરના ભાગોમાં તારીખ અઢાર સુધીમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે

અને લીલોતરી શાકભાજીની આવક ઓછી આવવાને લીધે છેલ્લા ઘણા સમયથી ભાવ આસમાને પહોંચ્યા છે અને એમાં સામાન્ય દિવસોમાં ડુંગળી અને બટાકા પંદર રૂપિયા કિલો મળી રહ્યા હતા જ્યારે અત્યારે અડતાલીસ રૂપિયા કિલો મળી રહ્યા છે અને આદુ બસો સાઠ રૂપિયા પ્રતિ કિલો જ્યારે કોથમીર એકસો સાઠ રૂપિયા પ્રતિ કિલો અને સરગો બસો રૂપિયા પ્રતિ કિલો મળી રહ્યો છે જ્યારે લીલી શાકભાજી પણ અત્યારે એકસો વીસથી એકસો સાઠ રૂપિયા કિલો મળી રહી છે તો શાકભાજી બાદ હવે સિંગતેલના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે જેનો સીધો માર અત્યારે સામાન્ય લોકોના ખિસ્સા પર પડી રહ્યો છે મળતી માહિતી પ્રમાણે ત્રણ દિવસની અંદર સિંગતેલનો ભાવ પચાસ રૂપિયા વધી ગયો એટલે ત્રણ દિવસ પહેલાં પંદર કિલો સિંગતેલનો ડબ્બાનો ભાવ છવ્વીસો દસ રૂપિયા હતો અને અત્યારે તેનો ભાવ છવ્વીસો સાઠ રૂપિયા થઈ ગયો છે જ્યારે કાલે જ આવેલા સરકારી આંકડા પ્રમાણે જથ્થાબંધ મોંઘવારી સોળ મહિનાથી નીચે અત્યારે ટોચે પહોંચી ગઈ છે તો રાજ્યમાં અત્યારે ચાંદીપુરા વાયરસથી ખળભળાટ મચી ગયો છે જેમાં ચાંદીપુરા વાયરસથી નાના બાળકોને જોખમ થયું વાત કરીએ તો સોલા સિવિલના તબીબ દીપ્ત શાહનું અત્યારે નિવેદન સામે આવ્યું તેમાં મને જણાવ્યું કે ચાંદીપુરા વાયરસથી માખી અને મચ્છરથી ફેલાય છે જેમાં નવ મહિનાથી ચૌદ વર્ષના બાળકને આ રોગ જોવા મળે છે વાત કરીએ તો આ રોગમાં કોલેરા ટાઈફોઈડ મેલેરિયા જેવા રોગથી આ ગંભીર રોગ બને છે અને બાળકને આ રોગ થાય છે માટે ખાસ સ્વચ્છતા અને ખાસ ધ્યાન રાખો તમારા બાળકનું તો બીજી વાત કરવામાં આવે તો ગુજરાતની જવાદોરી સમાન સરદાર સરોવર ડેમ બાવન ટકાથી વધારે ભરાઈ ગયો જેમાં રાજ્યમાં બસો જળાશયોમાંથી ચોત્રીસ ટકાથી વધુ જળ સંગ્રહ કરવામાં આવ્યો છે જોકે હવામાન બગે રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં ભારેથી ભારે વરસાદની આગાહી પણ કરી છે અને અત્યારે ગુજરાતના લગભગ અડસઠ ટકા ડેમ છે તે પચાસ ટકાથી ઉપર ભરાઈ ગયા છે હજુ પણ અત્યારે ભારે વરસાદના કારણે એંસી ટકા ઉપર ડેમ ભરાઈ ગયા છે આ બે મહિનામાં તો ભારે વરસાદને કારણે અત્યારે દેશમાં ઘણા બધા રાજ્યમાં પૂરની સ્થિતિ સર્જાય છે ત્યારે અત્યારે ઉત્તર ભારત ઉત્તર પૂર્વ તેમજ દક્ષિણ ભારતના ઘણા રાજ્યોમાં સમાવેશ થાય છે જ્યાં અત્યારે સતત વરસાદને કારણે વિનાશ થાય છે જેના કારણે બાળકોના ભણતર ઉપર અત્યારે માઠી અસર પડી વાત કરીએ તો કેટલાક રાજ્યોમાં અત્યારે છેલ્લા દિવસોથી ઘણા શાળાઓ બંધ રાખવામાં આવી છે કારણ કે સરકારે બાળકોની સુરક્ષા માટે તેમની ખાનગી અને સરકારી શાળાઓ અને કોલેજો બંધ રાખવાની ફરજ પડી કારણ કે આ પૂર અને વરસાદના કારણે સરકારે તેની સાવચેતી રાખી છે તમારું શું અંગે કોઈ નિવેદન હોય તે નીચે કમેન્ટ કરીને જરૂર જણાવો તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ગઈકાલે ફેરફાર કરવામાં આવ્યો હતો જેમાં બિહારમાં પેટ્રોલમાં લીટર દીઠ પાંચ પૈસા ઘટીને એકસો સાત પોઈન્ટ બાર રૂપિયા પ્રતિ લિટર જ્યારે ડીઝલ પાંચ પૈસા ઘટીને ત્રાણું પોઈન્ટ ચોર્યાસી રૂપિયા પ્રતિ લિટર મળી રહ્યું છે જ્યારે યુપીમાં વાત કરીએ તો પેટ્રોલ એકવીસ પૈસા ઘટીને ચોરાણું પોઈન્ટ ઓગણપચાસ રૂપિયા અને ડીઝલ ચોવીસ પૈસા ઘટીને સત્યાશી પોઈન્ટ પંચાવન રૂપિયા પ્રતિ લિટર વેચાઈ રહ્યો છે આ સિવાય વિવિધ રાજ્યોમાં પણ અત્યારે પેટ્રોલ ડીઝલના ભાવમાં કાપ મૂકવામાં આવ્યો છે ગુજરાતમાં પણ પોઈન્ટ પચીસ પૈસા અત્યારે પેટ્રોલમાં ઘટી ગયા છે જ્યારે ડીઝલના ભાવમાં ગુજરાતમાં કોઈ ફેરફાર થયો નથી બીજી વાત કરવામાં આવે તો રાજકોટમાં અત્યારે જીએસટી વિભાગે સૌ પ્રથમવાર નવીનયુક્ત જીએસસીની સૂચના મુજબ એસ્ટેટ બ્રોકરો અને એક નાસ્તા ગૃહના સંચાલકોને ત્યાં સવારથી દરોડા પાડી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે જણાવી દઈએ કે જીએસટી વિભાગના રાજકોટના ત્રણથી ચાર એસિસ્ટન્ટ બ્રોકરો ત્યાં ત્રાટક્યા હતા અને હિસાબી સાહિત્ય તથા નાણાકીય વ્યવહારોની ચકાસણી શરૂ કરી હતી અને દરોડાની આ કાર્યવાહી અંગે રાજકોટ જીએસટી વિભાગના ઉચ્ચતારી અધિકારી અત્યંત ગુપ્તા અત્યારે સંભાળી રહ્યા છે જ્યારે અત્યારે બીજા ઘણા જિલ્લાઓમાં પણ અત્યારે રેડ પડવાની સંભાવના દેખાઈ રહી છે